પશ્ચિમ ભરૂચનું પીરકાંઠી બજારના વેપારીઓ, દુકાનદારો, સ્થાનિકો અને પ્રજામાં પાલિકા સામે ઉભરાતી ગટરોને લઈ ભભૂકતો જ્વાળામુખી. ભરૂચના પીરકાંઠીમાં આવેલા વર્ષો જૂના બજારમાં વેપાર કરવો કે રહેવો સ્થાનિકો માટે દુષ્કર બન્યો છે. પાલિકાના પાપે અહીં વર્ષોથી ઉભરાતી ખુલ્લી ગટરોની સમસ્યા વણ ઉકેલી રહી છે. અનેક વખત વેપારીઓ, દુકાનદારો અને સ્થાનિકોએ પાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો આપવા છતાં નિરાકરણ લવાયું નથી. અધિકારીઓ અને ઇજનેરો માત્ર સ્થળ મુલાકાત લઈ નીકળી જાય છે. રોષે ભરાયેલા બજારના વેપારીઓએ જો સમસ્યાને બે દિવસમાં ઉકેલ નહીં લવાય તો પાલિકા અને સેનેટરી કચેરીને તાળાબંધીની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ ડોક્ટર શાહરૂખ મંસૂરી. મારે અહીંયા પીરકાંઠી પર દવાખાનું છે. રોજ જ પાણીની એટલી અહીંયા સમસ્યા છે, રોજ જ ગટરનું પાણી રોડ પર આવે છે. આવા જવાવાળા વ્યક્તિને બી બહુ તકલીફ પડે છે, મારા આવનાર દર્દીઓને બી બહુ તકલીફ પડે છે. આને વહેલામાં વહેલા નિરાકરણ થાય એવી મારે આપ સૌને વિનંતી છે.
આ પીરકાંઠી પર જે પાણી બહાર નીકળે છે ને, એ ખરેખર તો આ બધા પથ્થર બહુ નીચા છે ને, એના હિસાબે જ પાણી આવે છે બહાર. એટલે ગટર જે નીચા છે એને ઊંચા કરાવવાની જરૂર છે. એના લીધે જ પાણી બહાર આવે છે, એના લીધે બીજી જગ્યાએ પાણી અટકે છે. માટે એ જ પથ્થરો ઊંચા કરાવો તો જ પણ પડશે.